સુરતમાં દારૂબંધી વચ્ચે પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે બુટલેગરો બેફામ દારૂનો વેપલો કરી રહ્યા છે, ત્યારે મહિધરપુરા પોલીસે લિસ્ટેડ બુટલેગરના દારૂના ગોડાઉન પર દરોડા પાડ્યા હતા અને લાખોના વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર સહિત બેને ઝડપી પાડી તેઓના દારૂ આપનાર અને તેઓ પાસેથી દારૂ ખરીદનારાઓના નામો પણ મેળવી તેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મહિધરપુરાના પીઆઈ RK ધુલિયાને ટીમને બાતમી મળી હતી કે વસ્તાદેવડી રોડ પર ટોરન્ટ પાવર કંપનીની ઓફિસથી આગળ ગલીમાં કેટર્સના સામાનના ગોડાઉન પાછળના ભાગે આવેલ કેમિકલના ગોડાઉનમાં મોટા પાયે વિદેશી દારૂનો સંગ્રહ કરાયો છે. જે બાતમીના આધારે મહિધરપુરા પોલીસની ટીમે ત્યાં છાપો મારતા કેમિકલના ડ્રમમાંથી દારૂની 500 પેટીઓ મળી આવી હતી, જેમાંથી પોલીસે 27,15,000થી વધુની કિંમતના 6,975 દારૂની બોટલો કબજે કરી છે. તો પોલીસ સ્થળ પરથી લિસ્ટેડ બુટલેગર જિજ્ઞેશ ઉર્ફે લાલો ડાભેલિયા અને સંજય સદાનંદ કર્ણિકની ધરપકડ કરી દારૂ સાથે મોબાઈલ ફોન, બાઇક અને રોકડ 75,000 મળી 28,41,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે ઝડપાયેલા આરોપીઓ માલ આપનાર અને તેઓ પાસેથી માલ ખરીદનારો, જેમાં વડોદરાથી દારૂ મોકલનાર શંકર મોરે, દમણથી દારૂ મોકલનાર નીતિન, તો સુરતમાં દારૂ ખરીદનાર મુકેશ જીઆઈડીસી, ઘનશ્યામ મામા, ઉર્વિશ કરણ, કેવિન શાહ, વિપુલ શાહ, કેયુર, સંતોષ સિટી અડાજણ, પુજારા, નિકુંજ પટેલ અડાજણ, સંદીપ સિન્ડિકેટ, MA Chevli શેરી અને ચેતન ભાણાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
પ્રોહિબિશનની બધી નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે પેટ્રોલિંગમાં અમારી મહિધરપુરાની ટીમ હતી. તે દરમિયાન બાતમી મળેલ કે વસ્તાદેવડી રોડ ઉપર પ્રોહિબિશનનો ગેરકાયદેસર ધંધો ચાલે છે એવી બાતમી મળતા તાત્કાલિક મહિધરપુરાની પોલીસની ટીમ ત્યાં આગળ ગઈ, તો ત્યાં આગળ માલુમ પડેલ કે અહીંયા તો મોટું ગોડાઉન જેવું છે. એટલે જે ગોડાઉનમાં જઈને તપાસ કરતાં ત્યાં વિદેશી દારૂની બોટલો નંગ 7,000 અંદાજિત રૂપિયા 28 લાખની આસપાસનો મુદ્દામાલ પકડવામાં આવેલ છે. આમાં બે આરોપી નામે જિગ્નેશ અને સંજય કર્ણિકની ધરપકડ કરવામાં આવેલ છે. આ ઉપરાંત બીજા 16 જેટલા વોન્ટેડ આરોપીઓને બતાવવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
કોણે દારૂ મંગાવ્યો હતો, ક્યાંથી મંગાવ્યો હતો?
એ હજુ તપાસ ચાલુ છે. જિગ્નેશ અગાઉ બે ગુનામાં આરોપી હતો અને જ્યાંથી મંગાવવામાં આવેલ હતો દારૂ એનું નામ પણ ખોલવામાં આવેલ છે અને એ પોતે પણ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એ પોતે પણ અમુક ગુનામાં જાહેર થયેલ છે.
સુરતમાં કોને કોને દારૂ આપવામાં આવે?
એની તપાસ હજી ચાલે છે.
જે દારૂનો જથ્થો મળી આવ્યો છે, કયા શહેર કે રાજ્યમાંથી આ દારૂનો જથ્થો લાવવામાં આવ્યો છે?
એની તપાસ હજુ ચાલે છે.
મહિધરપુરા પોલીસે સામી દિવાળીએ જ લિસ્ટેડ બુટલેગર જિગ્નેશ દાભેલિયાનો લાખોનો દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગરોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. Azhar Qureshi, G 24 News.